देवकाय अरे वाह शिरा गंगा ही आमची गंगा हात लाव दिला बिल्लो लाव લક્ષ્મી આમ અરે વાય ના લક્ષ્મી હાથ પીલું હિમારે વાટ હે બગી હી આગાહી થોડીસી હિ થોડી આગાં આમરી થોડી આગાહી એમ ભગી આ આપની ગાવન છે એમ ભગ દીકર મહિને છે એમ ભગ દીકર તે છે હે ને આ છે આપની ગાય ગાવન છે 5 दाखवता ને પેલું આટલા હે ભગ આલે વારે વાહ હમ ચાલો ચાલો એમ ભગ આલે વાહ નસ્ત પાણી तिथे तिथे होतो मग हे बघ कसा माझा तिला बो कशी पाणी पिते तिथे का बापा इकडे तिला जाऊ हे कसं पाणी पिताय आल्या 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 हे मग चला आता आपण जाऊ मस्त मस्त हे बघा अरे वा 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 वा